અમને મળી ગયા છે ગુજ્જુભાઈ.
તો હું ગોફના મેળો ખોવાઈ ગયો તો કે થોડી ફેવર લવલી કહેવાની રાખે કાળા એન્જિન. તો બનાસકાંઠાની ટહુકતી કોયલ છે, અમારે બેન છે અને મસ્ત ગાય છે.
એક દીવાની દિવેટે મોમાઈ કરતી મારા કામ.
નહીં તો આપણે ગુજ્જુભાઈને મેસેજ કર્યો હતો ને, એનો રિપ્લાય આવી ગયો.
હા, શું કીધું?
આવો મળવા એમ.
હાચું?
સાચું.
જવાનું હોય આપણે?
હા, હાલ તો તૈયાર થઈ જાઓ, આપણે હાલીએ.
સારું, એવું છે?
હમ.
મળી ગયા પાછો રિપ્લાય આવ્યો તો? તમે જોયો તો ને?
હા હા.
સારી રીતે જોયો તો ને? તો મિત્રો અમને ગુજ્જુભાઈનો મેસેજ આવી ગયો છે, રિપ્લાય પાછો આવી ગયો છે કે તમે અમારી મુલાકાત લેવા આવો, તમારે જવાનું છે. પણ આ કપડાં જ નથી ખૂટતા, તમે જોવો છો ને કેટલા કપડાં છે. હજી તો કપડાં ધોવાના છે, વાસણ ધોવાના, કચરા બોરવાના, પછી નાહી ધોઈને ગુજ્જુભાઈને મળવા જવાનું. આપણે જોઈએ હવે gujjubhai આપણા ઉપર પણ કેવી comedy કરે છે. સવારથી કામ કરું પણ કપડાં પાર જ નથી આવતો, કપડાનો ને ઘરના કામનો શું કરવાનું? બેનોને તો ખબર જ હશે કે ઘરનું કામ કેટલું હોય છે. આપણે સવારથી ચાલુ થઈ જાવ તો છેઠ હાંજ સુધી બસ પૂરું જ ના થાય, કંટાળો આવી જાય. હું ગુજ્જુભાઈને મળવા જાય, gujjubhai તો કહેતા હશે કે બેન નવરા બેઠા હશે, પણ અહીંયા આમ જોવો તો gujjubhai જોવે ને તો ગુજ્જુભાઈને ખબર પડે કે કેટલું કામ છે. બેનો તો કહેતી હશે કે આ બેનને નકરા બેસીને ઘરે બેસીને વિડીયા ઉતારવાના, પણ વિડીયા તો ઉતારવાના, પણ હારે હારે આજે મેં આને આવી મહેનત કરવી પડે હો, હારે હારે પાસે તોય વિડીયા ઉતારવાનો. હા, આ વિડીયો તમે જોવાનું ભૂલતા નહીં, મને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. જો મહેનત બહુ હાલે છે, આમ જોવો છો તમે એટલે હું મહેનત કરું છું, તમે બધા મને સપોર્ટ કરજો. gujjubhai પાસે જાશો તો ખરી, પણ ગુજ્જુભાઈને કહેશું હું આપણે, હે? મને તો કાંઈ બોલતાય નથી આવડતું. તો પહેલી વાર gujjubhai જેવા માણસને મળવા જવાનું છે, comedy બોય ને, તો આપણે શું કહેશું? હું આ ઘરના કામ વિશે વાતો કરવાની, બધી કપડાં ધોતા હતા ને વાહન ધોતા હતા ને કચરા બોરતા હતા ને આયા તમને મળવા, બીજું તો હું એ કહેશું, બીજું હું આપણે કહેશું. જો મિત્રો આ ભેંસનું પહેલા કરી લઉં, પછી ગુજ્જુભાઈને મળવા જાઉં. જો આ ભેંસને નાખીને જાઉં ને તો પછી આપણે નિરાતે બેસશું gujjubhai પાસે, નકર આ ભેંસનું કોણ કરશે અહીંયા? આમ જો મિત્રો, પાણી પિયારવાનું, પૂળા નાખવાના, પછી gujjubhai મળવા જવાનું, પછી નિરાતે કલાક દોઢ કલાક થાય તો પછી વાંધો તો ના આવે ઘરનું કામ, નકર હાજે તો અહીંયા સામે જશે પાછો. તો ફાઇનલી હવે મારા કામ બધા પતી ગયા છે અને હવે હું મારા ઘરેથી નીકળી જઈશ gujju love guruને મળવા. ત્યાં સુધી તમે મારા વ્લોગમાં જોડાઈને રહેજો.
જો મિત્રો, આ છે ગુજ્જુ લવ ગુરુનો ઘર. કેવું સુંદર ઘર છે અને અમે કેટલા ભાગશાળી છીએ કે ગુજ્જુભાઈ અમારા ગામના છે. જો મિત્રો, તમે પહોંચી આવ્યા છે ગુજ્જુ લવ ગુરુના ઘરે. આપણે જઈએ કે gujju love guru આપણને મળે છે કે નહીં, તો તમે આ બ્લોગમાં સાથે રહેજો. ફાઇનલી અમને મળી ગયા છે ગુજ્જુભાઈ.
તો હું ગોફના મેળો ખોવાઈ ગયો હતો અને આ મારા બેન મને ગોતવા આવ્યા હતા અને અમે મળી ગયા છે. રેડી? તો હવે હમણે બ્લોગ ચેનલ ચાલુ કરી છે મોમાઈ પંચ્યાસી. તો આ ચેનલને બધા સપોર્ટ કરજો. અને અમારા બેન છે અને આજે ઘરે મુલાકાત કરવા માટે આવ્યા છે. અમારા બનેવી આવ્યા છે. આ બાજુ ફેરવો તમે કેમેરો. રેડી? પોતાને કહીશ કે થોડી ફેવર લવલી કહેવાની રાખે, કાળા એન્જિન જેવા થઈ ગયા છે. તો ફાઇનલી મળીને ખૂબ આનંદ છો. ઘણા દાડાથી હું અમારે હોઈગમમાં રોકાણ્યા હતા અને હું બારે પ્રોગ્રામમાં, તો તમને તો ખબર છે કે મારા અમેરિકામાં પ્રોગ્રામ હોય છે અને ટિકિટ કેન્સલ થઈ ગઈ હતી. તો હવે મોડ મોડ ટિકિટ મળી છે અને આજે મળ્યા છે અમારા બેન. કેવું ચાલે છે તમારે બ્લોગ ચેનલમાં?
સારું ચાલે છે.
સારું ચાલે છે ને?
હા.
પાછા ગીતે ગાય છે. હોય આપણા ગુજરાતના ઓલા ટહુકતા કેવા કહેવાય, મોરલા, કોયલ. રેડી? તો બનાસકાંઠાની ટહુકતી કોયલ છે અમારે બેન છે અને મસ્ત ગાય છે અને હું પાડો છું, તો બધા સપોર્ટ કરો અને એમની ચેનલને સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રોને શેર કરો અને શેર કરો. બીજું કોઈ નહીં, મજા આવી ગઈ. સાપણી કરો, રોટલાની આશા મારા ઘરે ના રાખો અને હવે નીકળો બધું.
એક દીવાની દિવેટે મોમાઈ કરતી મારા કામ, એક દીવાની દિવેટે મોમાઈ કરતી મારા કામ, મારા રુદિયા મારા ખુ મોમાઈ જપુ તારા જાપ, મારા રુદિયા મારા ખુ મોમાઈ જપુ તારા જાપ.
તો જય માતાજી મિત્રો, અમારા બેન છે અને એમની આ યુટ્યુબ ચેનલ છે મોમાઈ પંચ્યાસી. તો બધા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એમને સપોર્ટ કરજો. જય મોમાઈમાં.
તો મિત્રો, ગુજ્જુભાઈને મળીને કેવી મજા આવી? અમને પણ બહુ મજા આવી, બહુ દાંત કઢાયા ગુજ્જુભાઈએ. તો હવે હું પાછી મારા ઘરે પહોંચી આવીશું ગુજ્જુભાઈની મુલાકાત કરી અને હું મનથી પ્રાર્થના કરું છું કે ગુજ્જુ લવ ગુરુને મોમાઈમાં હંમેશા ખુશ રાખે, જે અમને આટલો ટાઈમ આપ્યો. અને હવે આપણે પાછા મળશું આવતા વ્લોગમાં. તો બધા મિત્રોને જય મોમાઈમાં.